નમસ્કાર મિત્રો, હું છું Pinalgiri Goswami. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 8મી માર્ચ 2024 છે અને આજે જ્યારે મહાશિવરાત્રિનો પર્વ છે ત્યારે સર્વે દર્શક મિત્રોને મહાશિવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 8મી માર્ચથી લઈને 17 માર્ચ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, સાયક્લોનિક સિસ્ટમ, તાપમાનનો પારો કેટલો રહેશે, ઠંડી, ગરમી, પવન, વાદળછાયું વાતાવરણ અને હવામાં ભેજનું પ્રમાણ કેટલું રહેશે અને આવનારા દિવસોમાં ગુજરાતમાં વરસાદની શક્યતા છે કે કેમ, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં તમને આપવાના છીએ. મિત્રો, અત્યારે જ્યારે ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાઈ રહ્યા છે, જેના ભાગરૂપે થઈને પાકિસ્તાનમાં સાયક્લોનિક સિસ્ટમ સર્જાય છે અને આ સાયક્લોનિક સિસ્ટમના કારણે ઉત્તર ભારત ઉપરાંત રાજસ્થાન અને ગુજરાતના અનેક ભાગો પ્રભાવિત થતા હોય છે, જેની અસરના લીધે થઈને 1થી 3 માર્ચ ગુજરાતમાં વરસાદ જોવા મળ્યો છે. હવે મિત્રો, આગામી તારીખ 9મી માર્ચની આસપાસ ફરીથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થાય, જે પાકિસ્તાન તરફ સાયક્લોનિક સિસ્ટમ ઊભું કરશે, જે રાજસ્થાન, ગુજરાત અને ઉત્તર ભારતના અનેક વિસ્તારોને પ્રભાવિત કરશે. 9થી લઈને 14 તારીખનું જે સેશન છે તેની અંદર ગુજરાતમાં વધતા ઓછા પ્રમાણમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે, જેમાં ખાસ કરીને કચ્છ, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કોઈ કોઈ વિસ્તારમાં ઘાટા વાદળો પણ જોવા મળે અને જે તે વિસ્તારમાં છાંટાછૂટી પણ થઈ શકે તેવી શક્યતા છે. એટલે મિત્રો, કોઈ પર્ટિક્યુલર આપણે વિસ્તાર જણાવતા નથી, પરંતુ વધતા ઓછા પ્રમાણમાં આ એક 2થી લઈને 5% વરસાદની શક્યતા રહેલી છે. બાકી ભારેથી અતિભારે વરસાદ, સાર્વત્રિક વરસાદ અને નુકસાનીવાળો વરસાદ ન પણ થાય તેવી પણ શક્યતા હાલ દેખાઈ રહી છે. અવારનવાર નવી સિસ્ટમ જો સક્રિય બની જશે અને ભેજના પ્રમાણને લીધે ક્લાઉડ ફોર્મેશન વધારે મજબૂત થશે, લો ક્લાઉડ વધારે બનશે, તો આપણે અવારનવાર વિડીયો તમને આપતા રહીએ છીએ, તેની અંદર તમને થોડું એલર્ટ આપી દઈશું. પરંતુ હાલના તબક્કે કોઈ મોટી ચિંતાના સમાચાર દેખાતા નથી. દિવસ નજીક આવતા જો સિસ્ટમમાં ફેરફાર થશે તો તમને તમામ પ્રકારની માહિતી આપી દઈશું. એટલે મિત્રો, તારીખ 9થી લઈને જે 14-15 તારીખનું સેશન છે તેમાં ફરીથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેના ભાગરૂપે થઈને સાયક્લોનિક સિસ્ટમ અને એના લીધે થઈને વાદળછાયું વાતાવરણ રાજસ્થાન ઉપરાંત ગુજરાતના પણ અનેક ભાગોમાં જોવા મળી શકે છે. 9થી લઈને 15 માર્ચની અંદર રાજસ્થાનના કોઈ કોઈ વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા થાય, ઉત્તર ભારતના અનેક ભાગોમાં કરા સાથે વરસાદ થાય, બરફ વરસાદ થાય અને વરસાદ પણ 1 ઇંચથી લઈને 3 ઇંચ સુધીના થઈ શકે છે. પવનની વાત કરીએ તો ગુજરાતમાં પવનનું પ્રમાણ આગામી 3થી 4 દિવસ ખાસ વધારે રહેશે, જેમાં 5થી લઈને 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. એટલે મિત્રો, ઉત્તર ભારતમાં જે બરફવર્ષા થઈ છે તેના બર્ફીલા પવનો ગુજરાતને મળશે અને ગુજરાતમાં પણ ઓલરેડી પવનનું પ્રમાણ વધારે જોવા મળશે. એટલે એક ઠંડા પવનોની શીતલહેર આપણને જોવા મળનારી છે. મોડી રાત્રે, વહેલી સવારે હજુ પણ ઠંડીનો અહેસાસ વધુ થનારો છે. બપોર દરમિયાન સામાન્ય ગરમીનો અહેસાસ વધુ થશે.
ત્યારે મિત્રો, અવારનવાર નવી સિસ્ટમો સક્રિય થશે તો તમને તમામ પ્રકારની માહિતી આપણે આપી દઈશું. હવે વાત કરીએ તો ભેજના પ્રમાણની. આવનારા દિવસોમાં ભેજનું પ્રમાણ પણ થોડું વધારે જણાય અને આવનારા દિવસોમાં એ ભેજના કારણે થોડું વાદળછાયું વાતાવરણ પણ વધારે સર્જાય તેવી શક્યતા છે. ગરમીની વાત કરીએ તો મહત્તમ તાપમાન 28થી લઈને 30 ડિગ્રીથી ઉપર જાય અને ન્યૂનતમ તાપમાન 20 ડિગ્રી કરતાં પણ નીચે જોવા મળી શકે છે. ઉપરાંત મિત્રો, તારીખ 7 તારીખથી જ, માફ કરશો, 17 તારીખ બાદ જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાતા હોય છે એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ધીમે ધીમે તેની હારમાળા ઓછી થઈ જશે અને આવનારા દિવસો એટલે કે 22 માર્ચ બાદ ધીમે ધીમે એક ગરમીનો અહેસાસ પણ આપણને થવાનો છે. એટલે ગુજરાત માટે કોઈ ભારે વરસાદના સમાચાર નથી, પરંતુ મિત્રો, તારીખ 15 માર્ચ સુધી થોડું સાચવજો અને ત્યારબાદ નવી સિસ્ટમ સક્રિય થશે તો તમામ પ્રકારની માહિતી આપી દઈશું. 16 અને 17 માર્ચે પણ સામાન્ય વાદળછાયું વાતાવરણ રહી શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.